Vadodara શહેરમાં આગામી ત્રેવીસ અને ચોવીસ ઓક્ટોબરના રોજ ઇનોવેટ ફોર the ગ્લોબની થીમ ઉપર ત્રીજી ટાઇકોન યોજાશે, જેમાં વિકાસની ઉજળી તકોને આગળ વધારવા માટે પેનલ ડિસ્કશન યોજવામાં આવશે. ટાઇકોન વડોદરા બે હજાર ચોવીસની સફળતા બાદ હવે આગામી ત્રેવીસ અને ચોવીસ ઓક્ટોબરના રોજ વડોદરા ખાતે ત્રીજી ટાઇકોન વડોદરા બે હજાર પચીસ યોજાશે, જેમાં આ વર્ષની કોન્ફરન્સની theme Innovate for the Global હશે. આ ટાઇકોનમાં વિકાસની ઉજળી તકોને આગળ વધારવા માટે પેનલ ડિસ્કશન યોજવામાં આવશે, જેમાં ભારત પાસે માત્ર મેન્યુફેક્ચરિંગ હબ બનવાની સાથે વિશ્વ માટે ઇનોવેશન અને સર્વિસ હબ પણ છે તે અંગે ચર્ચાઓ કરવામાં આવશે. ચાર્જ ઝોન દ્વારા પ્રસ્તુત ટાઇકોન વડોદરા બે હજાર પચીસમાં એક હજારથી પણ વધુ પ્રતિભાગીઓ સામેલ થશે, જેમાં ઉદ્યોગના અનુભવીઓ, સ્ટાર્ટઅપ સ્થાપકો, સફળ ઉદ્યમી, રોકાણકારો, માર્ગદર્શકો, વીસીએસ, પ્રોડક્ટ ડેવલપર્સ, ઇન્ક્યુબેટર્સ, સરકારી કાર્યકર્તાઓ અને શિક્ષણવિદોની લીડરશીપ ટીમો સામેલ છે. ટાઇકોન બે હજાર પચીસમાં એક તરફ ફાયરસાઇડ ચેટ્સ અને પેનલ ચર્ચાઓ હશે, તો બીજી તરફ master class, round table, pitching session, award jewellery award jury, match marathon હશે, તેમજ મેટર લેબ વગેરે એક જ દિવસમાં એક જ છત નીચે યોજાશે.
આજે અહીંયા ટાઇકોન વડોદરા થ્રુ એમની જે ઇવેન્ટ આવી રહી છે ટાઇકોન વડોદરા થ્રીની, એના માટેની પ્રેસ કોન્ફરન્સ બરોડામાં આજે યોજવામાં આવી છે. અને આ પ્રોગ્રામનો પર્પઝ એ છે કે જે સ્ટાર્ટઅપ એટલે કે નવા બિઝનેસ આઈડિયાઝ જે છે, જે પ્રોબ્લેમ સોલ્વ કરી શકે છે અને એવા આઈડિયાઝને પ્રમોશન મળે, એવા આઈડિયાને પ્લેટફોર્મ મળે, ફંડિંગ મળે અને એના બિઝનેસમાં જે કંઈ નાના મોટા પ્રશ્નો આવતા હોય અથવા ચેલેન્જીસ આવતા હોય એ સરળતાથી દૂર કરી શકે એવા, એમ કહેવાય ને કે આઈડિયોલોજી ઉપર આ પ્રોગ્રામ બનાવેલો છે.
ટોટલ કેટલા સ્ટોલ પાર્ટિસિપેટ છે, કેટલા ડોનેશન આવ્યા છે?
મારા હિસાબે અહીંયા બારસોથી પંદરસો સ્ટુડન્ટથી લઈ અને એન્ટરપ્રિનરની એન્ટ્રી એમને મળેલી છે અને એમાંથી અલગ અલગ પ્રકારના એક્ઝિબિશન્સ, કોમ્પિટિશન્સ અને એક ખાસ કરીને ફિમેલ માટેનો એક પ્રોગ્રામ એમનો છે કે જેમાં female startup, female entrepreneur journey પણ શરૂ કરી શકાય એવા માટેનું પણ એક પ્રોવિઝન આની અંદર પ્લાન કરેલું છે.
નાના ઉદ્યોગ સાહસિકો ખૂબ જ સરસ કાર્ય કરી રહ્યા છે. કઈ તારીખે છે અને ક્યાં સ્થળમાં?
આ બાવીસ અને ત્રેવીસમી આ મહિનાની તારીખમાં છે અને અહીંયા સયાજી હોટલ ગ્રાન્ડ મર્ક્યુરી એની અંદર આનું આયોજન કરવામાં આવેલું છે.
આપનો પરિચય?
મારું નામ કિન્નરી હરિયાણી છે અને I am a director of Charzone અને ચારઝોન આનો એમ કહેવાય ને કે પાર્ટનરિંગ કરી રહ્યું છે, સ્પોન્સર સપોર્ટ કરી રહ્યો છે.